વિસ્તારમાં રાધનપુર સહિત ઉત્તર ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રના અમુક તાલુકાઓમાં અતિ ભારે વરસાદ થવાના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં પાક નુકસાન થયું છે આ જ સમયે પંજાબની અંદર પણ અતિ ભારે વરસાદના કારણે ખેડૂતોને પાક નુકસાન ભોગવવું પડ્યું છે તો આ સમયે બંને જગ્યાએ જ્યારે ખેડૂતોને પાક નુકસાન થયું છે ગુજરાતના સૌરાષ્ટ્ર કચ્છ અને ઉત્તર ગુજરાતમાં અને સામે પંજાબમાં તો પંજાબની આમ આદમી પાર્ટીની સરકારે આઝાદી પછી અત્યાર સુધીમાં કોઈએ ન ચૂકવું હોય એવડું મોટું વળતર ખેડૂતોને ચૂકવવાની જાહેરાત કરી છે ખાસ કરી અને પ્રતિ હેક્ટર પચાસ હજાર રૂપિયા અસરગ્રસ્ત ખેડૂતોને વળતર ચૂકવવાની જાહેરાત કરી છે આમ આદમી પાર્ટીની સરકારે બીજી બાજુ ગુજરાતમાં પણ ઘણા બધા તાલુકાઓમાં પાક નુકસાન છે ત્યારે જ્યારે કેજરીવાલજીની સભા ચોટીલામાં હતી ત્યારે ખેડૂતોના મુદ્દે સુફિયાણી વાતો કરી રહેલા ભરતભાઈ બોગરા સહિતના ભાજપના નેતાઓને હું રાજુ પ્રશ્ન પૂછું છું કે ગુજરાતમાં પણ પાક નુકસાન થયું છે ગુજરાતમાં પણ અતિવૃષ્ટિ અમુક તાલુકાઓમાં થઈ છે તો જેવી રીતે પ્રતિ હેક્ટર આમ આદમી પાર્ટીની સરકારે પંજાબમાં પચાસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર વળતર ચૂકવું ખેડૂતોને ગુજરાતમાં ક્યારે ચૂકવવાના છો બીજી એક મહત્વની વાત જો ભરતભાઈ પોગરા ભાજપના નેતાઓને કે ભાજપના નેતાઓ ભાજપની સરકાર નક્કી કરે અને ખેડૂતોને પ્રતિ હેક્ટર આમ આદમી પાર્ટીની માફક જો પચાસ હજાર રૂપિયા વળતર ગુજરાતમાં ચૂકવે તો હું રાજુ કરપડા જીવીશ ત્યાં સુધી ભાજપના ગુણગાન ગાઈશ ભાજપના વખાણ કરીશ ખૂબ સરસ મજાની ઓફર છે અમે પહેલાં પણ કહેતા આજ પણ કહું છું કે ખેડૂતોના મુદ્દે રાજનીતિ કરવાની નથી ભાજપ સરકાર પંજાબમાં આમ આદમી એ વળતર ગુજરાતમાં તો હું રાજુ કરપડા કાયમ માટે વખાણ કરીશ અન્યથા ભાજપના નેતાઓ ખેડૂતોના મુદ્દે બોલવાનો કોઈ અધિકાર નથી ખેડૂતોના મુદ્દે ક્યારેય નિર્ણય લઈ ના શકતા હોય તો ખેડૂતોના મુદ્દે બોલવું પણ ના જોઈએ આભાર જય કિસાન